છોટાઉદેપુર વન વિભાગ દ્વારા દવ નિયંત્રણ શિબિર યોજાઈ. હોળી પર્વમાં જંગલો સુરક્ષિત રાખવાનો સંકલ્પ. છોટાઉદેપુર જિલ્લાના કેવડી વિસ્તારમાં વન વિભાગ દ્વારા દાવાનળ નિયંત્રણ અને જાગૃતિ માટે વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને હોળીના પર્વ દરમિયાન જંગલોમાં લાગતી દાવાનળ વિશે સચેત કરવાનો હતો કે જેથી વન ધન અને જીવસૃષ્ટિનું રક્ષણ થઈ શકે. હોળી પર્વમાં જંગલમાં દાવાનળનો ભય. દરેક વર્ષે હોળીના તહેવાર દરમિયાન અનેક સ્થળોએ જંગલ અને પર્વતીય વિસ્તારોમાં લોકો દેવ નવડાવવા જતા હોય છે. આ પરંપરાને કારણે ઘણી વખત ખુલ્લી આગથી જંગલોમાં આગ ફાટી નીકળવાની સંભાવનાઓ પણ રહે છે. આવી પરિસ્થિતિમાં જંગલના વૃક્ષો, પ્રાણીઓ અને નાજુક પર્યાવરણને ભારે નુકસાન પહોંચે છે. ત્યારે કેવી રીતે થાય દાવાનળનું નિયંત્રણ? ત્યારે શિબિરનો અધ્યક્ષ સ્થાન કે મેયર નાયબ વન સંરક્ષક વી.એમ. દેસાઈએ કહ્યું હતું કે વન વિભાગના અધિકારીઓએ દાવાનળ અટકાવવા માટે દવપટ્ટા એટલે કે ફાયર લાઇન કેવી રીતે બનાવવી તેના માટે જરૂરી તકનીકી પદ્ધતિઓ અને વન સંરક્ષકના ઉપાયો વિશે વિસ્તૃત માહિતી આપી. ડેમો દ્વારા ગ્રામજનોને સમજાવ્યું કે આગ ફેલાવાને અટકાવવા માટે કઈ રીતે સમયસર પગલાં ભરવા જોઈએ. લોકોનો ઉત્સાહ અને જનસહભાગિતા કે જેમાં શિબિરમાં વન વિભાગના 50 જેટલા ગાર્ડ, વનપાલ અને સ્થાનિક ગ્રામજનો હાજર હતા. તેઓએ વન વિભાગના આ પ્રયાસને સરાહનીય અને સાથે જ વન સંરક્ષણ માટે પોતાનું યોગદાન આપવા તૈયાર હોવાની પણ પ્રતિજ્ઞા લીધી. વધુમાં વન વિભાગે લોકોએ આ શિબિર દ્વારા મળેલી માહિતી તેમના ગામ અને આસપાસના વિસ્તારોમાં ફેલાવવાની પણ અપીલ કરી. તો જિલ્લાના નાગરિકોને, યુવાઓને આગ્રહ કરવામાં આવ્યો કે તેઓ જંગલમાં કોઈપણ પરિસ્થિતિમાં હોળી પ્રગટાવવા માટે નહીં જાય અને સ્વચ્છ, મુક્ત અને હરિયાળું પર્યાવરણ જાળવી રાખશે. મિર્ઝા, છોટાઉદેપુર.
દિવસો આગળ આવતા જાય છે એમ એમ.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા દવ નિયંત્રણ તાલીમ ઇકો ટુરિઝમ કેવડી ખાતે યોજવામાં આવી હતી, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી વીએમ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં 50 જેટલા વનરક્ષકો અને 20 જેટલા ગ્રામજનોની ઉપસ્થિતિમાં વનદવ હોળી પહેલાં જે ગ્રામ લોકો સળગાવતા હોય એને કાળજી રાખવા માટે અને એને નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેનો ડેમો રાખી અને સમજ આપવામાં આવી હતી. વધુમાં વધુ લોકો આ હોળીના તહેવારમાં જંગલોમાં જે દવ લગાડે છે એ ના લાગે અને આપણી કુદરતી સંપત્તિમાં જે મોટું નુકસાન થાય છે એ ટાળવા માટે અત્યારથી જ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા આ કવાયત હાથ શરૂ કરવામાં આવી છે.